શ્રી વિદ્યાવિહાર શૈક્ષણિક સંકુલના વહાલા બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. બાળકો, સામાજિક વિજ્ઞાનમાં ધોરણ આઠમાં પાઠ નવ, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. આ પાઠ તમને સમજવાની ખૂબ જ મજા આવે તેવો છે, તો આપણે તેના વિશે આજે જોઈએ. પાઠ નવ, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. ભારતમાં યુરોપીય પ્રજાના આગમન અને ખાસ કરીને બ્રિટિશ શાસનની નીતિ રીતિના પરિણામે રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો. અઢારસો સત્તાવનમાં ભારતમાં એક મહત્વની ઘટના બની અને આ ઘટનાને ભારતમાં રાષ્ટ્રવાદના ઉદયના મહત્વના પરિબળોમાં પ્રથમ ઘટના તરીકે ગણવામાં આવે છે. અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ઉદ્ભવ કેવી રીતે થયો તેના આપણે કારણો જોઈએ. તમારે સવાલમાં, મોટા પ્રશ્નમાં પણ પૂછાઈ શકે કે સ્વાતંત્ર્ય સંગ્રામના ઉદ્ભવના કારણો કયા કયા છે, તો તમે તે જવાબમાં જે અત્યારે હવે હું બોલું છું તે તમે લખી શકો. ભારતમાં અંગ્રેજોએ સત્તા મેળવવા માટે જે દમનકારી કૂટનીતિ અપનાવી હતી તેના કારણે ભારતમાં મોટા ભાગે ઊભો થયેલો જે અસંતોષ હતો તે સંગ્રામનું મુખ્ય કારણ હતું. અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કારણ કયું હતું? તો પ્રજામાં ઊભો થયેલો અસંતોષ. આ સંતોષ કેમ ઊભો થયો તેના વિગતવાર કારણો એક પછી એક આપણે હવે જોઈએ. અઢારસો સત્તાવનના સંગ્રામના કારણોમાં પહેલું કારણ સામાજિક અને ધાર્મિક કારણ, બીજું આર્થિક કારણ, ત્રીજું રાજકીય કારણ, ચોથું લશ્કરી કારણ અને પાંચમું તાત્કાલિક કારણ. તો આ પાંચ કારણો દ્વારા તમને ખ્યાલ આવશે કે કેવી રીતે સંગ્રામ ઊભો થયેલો હતો. તો બધા પાંચેય કારણોની આપણે થોડી થોડી ટૂંકમાં ચર્ચા કરીએ. સામાજિક અને ધાર્મિક કારણ પહેલું લઈએ છીએ, તેના ડિટેલમાં આપણે થોડુંક જોઈએ. કંપની સરકારે સામાજિક સુધારાની જે રીત અપનાવી હતી અને લોકોમાં જે ભય ઊભો કર્યો હતો કે કંપની સરકાર ઈરાદાપૂર્વક ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવીને ધર્મ અને સંસ્કૃતિનો નાશ કરવા માંગે છે. લશ્કરમાં, જેલમાં, રેલવેમાં ભારતીય સામાજિક વ્યવસ્થાની વારંવાર અવગણના કરવામાં આવતી. સમાજનો મોટો ભાગ રૂઢિચુસ્ત હતો.
નવા પરિવર્તનોએ તેનામાં અસંતોષ ઊભો કર્યો. પરિણામે કેટલાક લોકો સામાજિક, ધાર્મિક માળખાને ટકાવી રાખવા આ સંગ્રામમાં જોડાયા. હવે આપણે બીજું કારણ લઈએ, આર્થિક કારણ. તો આર્થિક નીતિ છે જે અંગ્રેજોની, તે ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવા માટેની હતી. પરિણામે ભારતીય સમાજના મોટા ભાગના વર્ગો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા. જમીનદારો અને ખેડૂતો જમીન વિહોણા બનતા ગયા અને તેમણે પણ આ સંગ્રામમાં ભાગ લીધો. ત્રીજું છે રાજકીય કારણ. સત્તરસો ચોસઠમાં બક્સરનું જ્યારે યુદ્ધ થયું અને એમાં વિજય થયો ત્યારે જે દીવાની સત્તા મળી હતી તે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ વિસ્તારવાદની નીતિ અપનાવી હતી અને કંપનીના અધિકારીઓને અન્યાયી વિગ્રહો, કૂટનીતિ અને અયોગ્ય જોડાણવાદથી ભારતના જે ઘણા ખરા પ્રદેશો ઉપર તેણે સત્તા સ્થાપી હતી અને આ નીતિનો ભોગ બનનાર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, બિહારના જાગીરદાર રાજા કુંવરસિંહ જેવા અનેક આગેવાનોએ આગળ જતા આ સંગ્રામમાં સુકાન સંભાળ્યું. હવે આપણે લઈએ ચોથું કારણ, લશ્કરી કારણ. વિશાળ ભારતમાં બ્રિટિશ સૈનિકો અને અધિકારીઓની સંખ્યા ઘણી બધી ઓછી હતી. લશ્કરમાં ભારતીય અને અંગ્રેજી સૈનિકોનું પ્રમાણ છ જેમ એક હતું. લશ્કરમાં ઉચ્ચ હોદ્દાઓ અંગ્રેજ અધિકારીઓ માટે અનામત રાખવામાં આવતા હતા. હિન્દી સિપાહીઓને બઢતીની તકો ઘણી બધી મર્યાદિત હતી. હિન્દી અને અંગ્રેજી સિપાહીઓના પગારમાં પણ ઘણો મોટો તફાવત હતો. પાયદળના હિન્દી સિપાહીને માસિક રૂપિયા સાત જ મળતા, જ્યારે અંગ્રેજ સિપાહીને રૂપિયા દોઢસો. તો આવો ઊંચો પગાર તેને મળતો. અંગ્રેજ અફસરો હિન્દી સિપાહીઓને ઘણા હલકા અને તુચ્છ સમજતા હતા. તે સમયે ભારતીય માટે સમુદ્ર ઓળંગવાની મનાઈ હતી અને જો તેનું પાલન નહીં કરે તો પોતાના સમાજમાં જ્ઞાતિ બહાર મૂકવાની ભારે સજા કરવામાં આવતી. હિન્દી સિપાહીઓને ફરજિયાતપણે વિદેશમાં બ્રિટિશ યુદ્ધો કરવા માટે મોકલવામાં આવતા. તેથી અન્ય હિન્દીઓની જેમ સિપાહીઓને પણ લાગ્યું કે તેમનો ધર્મ ભયમાં મુકાયો છે. સિપાહીઓ પણ ભારતીય સમાજનું એક અંગ હોવાથી સામાન્ય પ્રજાએ ભોગવવા પડતા દુઃખોની સીધી અસર તેના ઉપર પડતી. હવે આપણે પાંચમું કારણ જોઈએ.
તાત્કાલિક કારણ: પરદેશી શાસન વિરુદ્ધ લોકોનો રોષ ક્રમશઃ જુદા જુદા ક્ષેત્રે વધતો જતો હતો. દરમિયાન અઢારસો સત્તાવનના જાન્યુઆરી મહિનામાં ભારતના લશ્કરમાં એનફિલ્ડ રાઇફલ દાખલ કરવામાં આવી. તેમાં વપરાતી કારતૂસો બનાવવા માટે ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હતો. આ કારતૂસોનો ઉપયોગ કરતી વખતે દાંત વડે તોડવી પડતી. ધાર્મિક દ્રષ્ટિએ ગાય અને ડુક્કરનું માંસ ખાવાની મનાઈ હોવાથી હિન્દુ અને મુસ્લિમ સૈનિકોની લાગણી દુભાઈ. અંગ્રેજો તેમને ધર્મભ્રષ્ટ કરવા માગે છે તેવું લોકોને લાગ્યું અને તેમના ઉપરી અફસરોને મતે આ અંગે ફરિયાદ કરી, પરંતુ તેનો સંતોષકારક ખુલાસો ન મળતા સૌપ્રથમ બરાકપુરની ઓગણીસમી પલટને, આ ખાસ યાદ રાખજો, બરાકપુરની ઓગણીસમી પલટને ચરબીવાળા કારતૂસોનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. તેથી આખે આખી પલટણને જ વિખેરી નાખવામાં આવી. આ એક તાત્કાલિક કારણમાં ગણાય છે. તો આમ આ બધા અનેક કારણોને કારણે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત થાય છે. આ સંગ્રામની અંદર જુદા જુદા ઘણા બધા ક્રાંતિકારીઓએ ભાગ લીધેલો હતો. અનેક ક્રાંતિકારીઓએ પોતાના બલિદાન આપેલા હતા. તો તેમાં આપણે એક પછી એક ક્રાંતિકારીઓની વાત કરવાની છે. સંગ્રામનું આયોજન મંગલ પાંડેને સોંપવામાં આવ્યું હતું. તો આજે આપણે મંગલ પાંડે વિશે વાત કરવાની છે. મંગલ પાંડે વિશે તમે મોટા પ્રશ્નોમાં પણ લખી શકો અને સરસ મજાની એક ટૂંકનોંધ પણ લખી શકો. તો ટૂંકનોંધમાં તમે સરસ મુદ્દા પાડી અને સારી રીતે લખી શકો તે માટે હું મુદ્દા જેવું બોલું છું, તો તમે થોડુંક ધ્યાનમાં લેશો. મંગલ પાંડે અઢારસો સત્તાવનના મે મહિનાની એકત્રીસમી તારીખે દેશભરમાં એક સાથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની હકુમત સામે સંગ્રામનું આયોજન હતું. નાના સાહેબ પેશવા, બહાદુર શાહ ઝફર, કુંવરસિંહ અને અવધના નવાબ વગેરે તેમાં સામેલ હતા. કુશળ અને બહાદુર સેનાપતિ તાત્યા ટોપે, જે તીક્ષ્ણ બુદ્ધિથી આયોજન કરનારા રંગો બાપુજી અને પ્રખર ધારાશાસ્ત્રી પત્રકાર એવા અજીમુલ્લા ખાન પણ તેમાં મહેનત કરી રહ્યા હતા. સંગ્રામ માટે પ્રજાને તૈયાર કરવા સૈનિકો માટે પ્રતીક રૂપે રોટી અને પ્રજા માટે કમળના પ્રતીકો.
સૈનિક માટે રોટી, પ્રજા માટે કમળ. આવા પ્રતીકો ગામડાઓ સુધી પહોંચ્યા. મૌલવી, પૂજારી, ભક્તો, ખેપિયાઓ, લોકનાયકો, ઓલિયા અને ભજનીકો જેવા લોકો સુધી આ સંદેશ પહોંચાડવા મોટો ભાગ ભજવ્યો. એનફિલ્ડ રાઇફલમાં ગાય અને ડુક્કરની ચરબીવાળા કારતૂસો વાપરવાનો મંગલ પાંડેએ પ્રથમ વિરોધ કર્યો. આ ઘટનાને લીધે એકત્રીસમી મે નક્કી કરેલી સંગ્રામની તારીખ કરતા થોડા દિવસ વહેલો શરૂ થઈ ગયો અને આયોજન આખું ખોરવાઈ ગયું. પરિણામે વિપ્લવનું લક્ષ્ય પાર પાડી શકાયું નહીં. મંગલ પાંડે ઉત્તર પ્રદેશના બિલિયા વિસ્તારના નગવા ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં જન્મ્યા હતા. સાત રૂપિયાના પગારથી બ્રિટિશ લશ્કરમાં જોડાયેલા મંગલ પાંડે ઓગણત્રીસમી માર્ચના રોજ સંગ્રામ માટે તૈયાર થઈ ગયા. છવ્વીસ વર્ષના મંગલ પાંડેએ યુદ્ધના પોશાકથી સજ્જ થઈ માથે તિલક લગાવીને મેદાનમાં આવ્યા. બાકીના સૈનિકોને પણ તેને લલકાર્યા. જે સૈનિકો તેની સાથે હતા તે પણ એકત્રીસમી મે સુધી રાહ જોવામાં સંમત હતા. મંગલ એટલી ધીરજ રાખી શક્યા નહીં. તેને પકડી લેવાનો હુકમ મેજર હ્યુસને આપ્યો, પણ કોણ માને? મંગલની રાઇફલે તેને વીંધી નાખ્યો. બીજા અફસરને પણ મંગલે ધૂળ ચાટતા કર્યા. હિન્દી સૈનિકોએ ધરપકડ કરવાની ના પાડી. છેવટે બ્રિટિશ સૈનિકોનો ઘેરાવો વધતા મંગલ પાંડેએ આત્મબલિદાનનો માર્ગ પસંદ કર્યો અને પોતાની રાઇફલની ગોળી છોડીને તે જમીન ઉપર પટકાયા. લોહીથી લથબથ સિપાહીને તાબડતોબ હોસ્પિટલ લઈ જવાયો, કેમ કે તેની પાસેથી અઢારસો સત્તાવનના સંગ્રામના આયોજનની માહિતી મેળવવાની હતી. છ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ મંગલ પાંડે પર સૈનિક અદાલતનું નાટક શરૂ થયું. આખી કાર્યવાહી અંગ્રેજીમાં ચલાવવામાં આવી અને ફાંસીની સજા તેને ફરમાવવામાં આવી. અંગ્રેજોને આ દેશભક્ત પાસેથી કશી જ માહિતી ન મળી અને આઠમી એપ્રિલે સવારના સાડા પાંચ વાગે તો મંગલ પાંડેને ફાંસી આપી દેવામાં આવી. આમ મંગલ પાંડે અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ બન્યા હતા. અઢારસો સત્તાવનના પ્રથમ શહીદ કોણ બન્યા હતા એવો ક્વેશ્ચન આવી શકે, તો એમાંથી મંગલ પાંડે આપણે લખવાનું છે.
અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કેન્દ્રો કયા કયા હતા તે આપણે આ નકશા દ્વારા ચિત્રમાં જોઈ શકીએ. તો તે તમે જોઈ શકો છો. તો આવી રીતે આજે આપણે સ્વાતંત્ર્ય સંગ્રામના ઉદ્ભવના કારણો અને મંગલ પાંડેની ટૂંકનોંધ તેના વિશે આજે આપણે ચર્ચા કરી. હવે પછી જ્યારે ફરી મળીએ ત્યારે જુદા જુદા ક્રાંતિકારીઓ વિશે વાતો કરશું.